में बाबरी मस्जिद बनवाएंगे, हर एक हिंदू से अल्लाह अकबर बुलवाएंगे और एक एक हिंदू की को देंगे। बड़े वो वहां पे मंदिर बनी है, कूद के आएंगे के। हिंदुस्तान में हर कोने कोने में मुसलमान है और देंगे इस हिंदू की जो ये मानते।
તો નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. તો મિત્રો, તમને બધાને ખબર જ છે, અયોધ્યા ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થોડી ટૂંક જ સમયમાં પૂરી થઈ છે. ત્યારે મિત્રો, ઘણા બધા વિવાદો પણ થયા છે અને ઘણા બધા સોશિયલ મીડિયાની અંદર વિડીયો પણ વાયરલ થયા છે અને ઘણા બધા ચમત્કારો પણ જોવા મળી રહ્યા છે. પરંતુ મિત્રો, આ વિડીયો થોડાક દિવસથી આ ખૂબ જ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. જેમ કે આ ભાઈ મિત્રો હિન્દુ સમાજને ગારું દઈ રહ્યો છે અને રામ ભગવાનને પણ ગારું દઈ રહ્યો છે. મિત્રો, અફસોસ, એના પણ મમરા ભરી દેવામાં આવ્યા અને ગોબા ઉપાડી દીધા. મિત્રો, જ્યારે યોગી સરકારને ખબર પડી ત્યારે મિત્રો આ બે ત્રણેય લોકોને પકડીને ગોબા ઉપાડવામાં આવ્યા. પરંતુ મિત્રો, આ ત્રણેય લોકોના એટલા ગોબા ઉપાડ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોની અંદર સરખી રીતે હાલી પણ નથી શકતા, એટલા ગોબા ઉપાડવામાં આવ્યા. હવે મિત્રો, હિન્દુ સમાજને કાંઈ પણ ખરાબ બોલશે એટલે આવી રીતે જ ગોબા ઉપાડવામાં આવશે. તમે મિત્રો આ વિડીયોની અંદર જોઈ શકો છો કઈ રીતે ગોબા ઉપાડવામાં આવ્યા. તમે જુઓ, એટલા માર્યા છે, એટલા માર્યા છે કે એનું મોં પણ સુજવાડી નાખ્યું, એટલા પણ માર્યા છે. મિત્રો, આવું પણ હોવું પણ જોઈએ, જરૂરી છે, આવું હોવું પણ જરૂરી છે મિત્રો, કારણ કે તેમાં સુધરવાના નથી આ લોકો. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે જરૂરથી કોમેન્ટમાં જણાવો. મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.